નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કલ્ચરલ પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સરદાર પટેલ મેમોરિયલ કરમસદ ખાતે જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી કરાઈ. આણંદના કરમસદ સ્થિત સરદાર પટેલ મેમોરિયલ ખાતે સ્વયં અને સમાજ માટે યોગ થીમ આધારિત દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી અને સાંસદ શ્રી મિતેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવી. આ પ્રસંગે મધ્ય ઝોન કોઓર્ડિનેટર શ્રી જયનાબેન પાઠક અને જિલ્લા કોઓર્ડિનેટર શ્રી દિવ્યાબેન ધડુક દ્વારા યોગ પ્રશિક્ષકનો કોમન પ્રોટોકોલનું નિદર્શન કરીને ઉપસ્થિત લોકોને યોગની વિવિધ મુદ્રાઓનું પ્રશિક્ષણ આપ્યું હતું. સરદાર પટેલ મેમોરિયલ કરમસદ ખાતે ઉજવાયેલી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર એસ દેસાઈ, પ્રાંત અધિકારી શ્રી મયુર પરમાર, રમતગમત અધિકારી નટવરભાઈ અંસારી, રમત વિકાસ અધિકારી ચિંતન મહેતા, રમતવીરો, એનસીસી કેડેટ્સ, યોગ બોર્ડ, સ્વામી વિવેકાનંદ બોર્ડ, નહેરુ યુવા કેન્દ્ર અને જિલ્લાની વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત અંદાજે પચીસો જેટલા નગરજનોએ ઉત્સાહભેર યોગાભ્યાસમાં સહભાગી થયા હતા.